આજે બાલવાટિકાના ભૂલકાઓ તેને ગમતું ચિત્ર દોરશે. તેઓ એમ કહે છે કે અમારે ઢીંગલો દોરવો છે, એટલે કે અમારું શરીર દોરવું છે, એટલે કે અમને દોરવા છે. તો અમે નાના નાના છીએ તો અમારે નાનો ઢીંગલો દોરવો છે. તો મનપસંદ ચિત્ર, આપણે શરીરનું કેમ રેખાચિત્ર દોરીએ એમ બાળકો એવી રીતે એનો ઢીંગલો દોરશે પાટીની અંદર. તો ચાલો બાળકો, તૈયાર છો બધા? મજા આવશે ચિત્ર દોરવાની? સરસ. તો પાટીને પેન છે ને એમાં તૈયાર રહેજો. તૈયાર છો ને બધા? ચાલો, તો સરસ મજાનું ગુલાબ કરી દો, સરસ મજાનું કમળ કરી દો, સરસ મજાનું પતંગિયું કરી દો. સરસ, વેરી ગુડ. સરસ મજાની તાલી પાડી દો. વાહ, શાબાશ, ખૂબ સરસ. તો ચાલો આપણે ઢીંગલો દોરવાનું સ્ટાર્ટ કરીએ. ચાલો બધા દોરો. એકવાર દોરાઈ ગયો હોય અને બીજી વાર એ દોરવાનો છે, શીખવાનો છે. આપણે શરીર હોય તો એનું કેમ ચિત્ર દોરીએ એમ તમે નાના નાના છો તો તમે ઢીંગલા જેવા નાના નાના હોય ને ઢીંગલી ઢીંગલા, એવી રીતે તમે તમારી જાતે તમને આવડે એવું દોરવા પ્રયત્ન કરો. હં, જેવું તમારાથી દોરાય એવું દોરવા પ્રયત્ન કરો. પેલા છે ને મોઢું દોરવું હોય તો ગોળ દોરવાનું. જો આ ભૂમિ બેને પેલા મોઢું દોર્યું છે ગોળ, આ બેને પછી હવે આ બેન આંખ બનાવે છે. જો આ આંખ બનાવી, આ બેન ઉતાવળ કરે છે થોડીક. બેન નિરાંત રાખો, હરખો દોરો, સરસ દોરવા પ્રયત્ન કરો છો, પણ હજી નિરાતે દોરો. જો મોઢું બનાવી નાખ્યું છે, હાથ બનાવી નાખ્યો છે. આ ભાઈ બનાવે છે. ભાઈ સરખો પ્રયત્ન કરો. હાલો ધવલભાઈ, પેલા ગોળ રાઉન્ડ કરો, નાનું કરો તો પાટીમાં હમાય ને. જો આ ભાઈ હારો દોરવાનો પ્રયત્ન કર્યો છે. આ ભાઈ વંશભાઈ, વંશભાઈએ બહુ સરસ પ્રયત્ન કર્યો છે. જોવો બધા, હવે એને ખાલી પગ દોરવાના બાકી છે. ચાલો દોરો હો. હાલો જયભાઈ, નિરાંતે દોરો. સરસ, વેરી ગુડ. શરીરનું રેખાચિત્ર લાગે એટલે કે ઢીંગલો તમને બનાવતા આવડે છે. જો આ બેને સરસ પ્રયત્ન કર્યા છે. વાહ, ખૂબ સરસ. જો બહુ સરસ ઢીંગલો દોર્યો છે. આમ જુઓ તમે બધા.
જો, સરસ મજાની તાલી પાડી દો તેની. સરસ મજાની તાલી આપો. સરસ, બધા પ્રયત્ન કરો હો. વેરી ગુડ, શાબાશ. શું છે તમારું નામ? ઉર્વિશાબેન, વાહ, શાબાશ હો. જો, આ બેન સરસ દોરે છે, વાહ. આ બેનને પણ દોરાઈ જવા આવ્યો. તમે સારો પ્રયત્ન કરો છો. આ બેને પણ જો સરસ દોર્યો છે હો. બીજો દોરો છો પડખે ઢીંગલો, ઢીંગલી. ચાલો, જાહ્નવીબેન માટે તાલી પાડી દો બધા. સરસ પ્રયત્ન કરો બધા. સરસ દોરવાનો પ્રયત્ન કરે છે. વાહ, આકાશભાઈએ જો સરસ દોર્યો છે. જો બધા તાલી પાડી દો એની. બધા તાલી પાડી દો. સરસ આકાશભાઈ, વેરી ગુડ હો. આ બેને જો પ્રયત્ન કર્યો છે દોરવાનો. આ ભાઈએ મોઢું દોરાઈ ગયું છે. આમાં એની આંખ ક્યાં છે કાર્તિકભાઈ? આંખ ક્યાં દોરી છે? હા, કેટલી આંખ હોય?
બે.
કાન કેટલા છે? ક્યાં દોર્યા છે કાન? હા, કેટલા હોય?
બે.
બે. વાહ, વેરી ગુડ. એક હાથ દોર્યો છે, બીજો દોરો છો. સરસ હો. ખૂબ સરસ પ્રયત્ન કરો છો. જો, હવે આ બેને એક ઢીંગલી દોરી છે ને બાજુમાં નાની ઢીંગલી દોરી, ઢીંગલો દોર્યો છે. વાહ, સરસ. જો, શ્રદ્ધાબેને પ્રયત્ન સારો કર્યો છે. જો બધા છે. ચાલો, બેનની તાલી પાડી દો, શ્રદ્ધાબેનની. શ્રદ્ધાબેન, સરસ દોર્યું છે. કેટલા પગ દોર્યા છે?
બે.
હાથ કેટલા દોર્યા છે?
બે.
પેટ?
એક.
વાહ, સરસ હો, ખૂબ સરસ. આ બેને સરસ કર્યો છે. વાળ ઘણા બધા દોર્યા હો. વાળ ક્યાં છે? વાળ એના ક્યાં દોર્યા તમે? વાળ, આ ઢીંગલાના વાળ, હા, એના ન્યા છે નાના. વાહ, સરસ, વેરી ગુડ. ખૂબ સરસ પ્રયત્ન કરો છો બધા. ચાલો, મને બતાવી દો કે આમ પાટી બધાય ઊંચી કરો, જેટલું દોરાણું હોય એટલું. જેને જેટલું દોરાણું હોય એકદમ ઊંચી પાટી કરો એટલે બધાયની દેખાય, બધાયનો ઢીંગલો દેખાય. જેટલો દોરાણો હોય એટલો બધા ઊંચી કરો. અર્ચનાબેન, પાટી ઊંચી કરો. વાહ, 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 વેરી ગુડ. ખૂબ સરસ, સરસ. વાહ, શાબાશ. સરસ પ્રયત્ન કરો છો, શાબાશ. સરસ દોર્યું છે. જો, વંશભાઈએ, આકાશભાઈએ સરસ મજાનું બધાએ દોર્યું છે. વેરી ગુડ, શાબાશ.